નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે દાહોદ શહેરના એક મહત્વના અને ચિંતાજનક મુદ્દાના સમાચાર. દાહોદમાં પાણીની સમસ્યાએ નગરજનોને હેરાન કરી મૂક્યા છે. આજે આમ આદમી પાર્ટી આ મુદ્દે નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર સોંપી કડક પગલાંની માંગ કરી છે. દાહોદ શહેરમાં પાણીની સ્થિતિ દયનીય બની છે. શહેરમાં દર 4-5 દિવસે એકવાર પાણી આપવામાં આવે છે અને તે પણ ડહોળું અને અશુદ્ધ. સ્થાનિક લોકોની ફરિયાદ છે કે નળમાંથી આવતું પાણી ઉપયોગ માટે યોગ્ય નથી અને પાણીનું પ્રેશર પણ એટલું ઓછું હોય છે કે ઘણા વિસ્તારોમાં પૂરતું પાણી પહોંચતું જ નથી. આમ આદમી પાર્ટી આજે નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી માંગ કરી છે કે શહેરને રોજબરોજ સ્વચ્છ અને પૂરતા પ્રેશર સાથે પાણી આપવામાં આવે. આવેદનપત્રમાં સ્પષ્ટ શબ્દોમાં કહેવામાં આવ્યું છે કે નગરપાલિકાએ તાત્કાલિક પગલાં લઈ પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવું જોઈએ, જેથી દાહોદવાસીઓને રાહત મળે.
દાહોદ નગરપાલિકામાં દશકોથી ભાજપનું શાસન છે. દાહોદ નગરપાલિકા એ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત લેવામાં આવી છે. સ્માર્ટ સિટી હોવા છતાં આજે દાહોદ નગરપાલિકા 21મી સદીમાં પણ દાહોદના નગરજનો પાણી વગર તરસે છે. 10-10 દિવસ, 15-15 દિવસ સુધી પાણી નથી મળતું. ગોદી રોડ જેવા અમુક વિસ્તાર એવા છે કે જ્યાં મહિનામાં એકવાર પાણી આવે છે. કાઉન્સિલરો પણ બીજેપીના પરેશાન છે. અમુક કાઉન્સિલરો આત્મવિલોપનની ચીમકી આપે છે. આત્મવિલોપનની ધમકી આપે ત્યારે કદાચ મહિને એકવાર પાણી મળે છે. ઘણા કાઉન્સિલરોએ રાજીનામા મૂકી દીધા છે. ઘણા કાઉન્સિલરો મનમાં રાજીનામા મૂકીને ચાલી રહ્યા છે. હવે શું ગણતરીથી એમણે રાજીનામા મૂક્યા છે કે આત્મવિલોપનની ચીમકી આપીએ ખબર નહીં, પણ અમે આમ આદમી પાર્ટી દાહોદ શહેરની જે મૂળભૂત જરૂરિયાત છે, જેનામાં ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટી ફેલ ગઈ છે સુવિધા આપવામાં, એના માટે આજરોજ અમે ચીફ ઓફિસરને રજૂઆત કરી છે અને માંગણી કરી છે કે દાહોદ શહેરને દરરોજ સાતે સાત દિવસ ક્યારે, કયા સમયે, કઈ સાલથી તમે પાણી પૂરું પાડશો એ અમને દિન 7માં લેખિત જવાબ આપો. અને જો નગરપાલિકા ચીફ ઓફિસર આ જવાબ આપવામાં ભૂલ કરશે, લેટ પડશે કે બિન કાયદાકીય કાર્યવાહી કરશે, તો આમ આદમી પાર્ટી કાયદાકીય રીતે, સામાજિક રીતે, રાજકીય રીતે તમામ મોરચા પર આમ આદમી પાર્ટી દાહોદ નગરપાલિકાના ચીફ ઓફિસર અને સત્તાધીશોનો વિરોધ કરશે અને એના પરિણામ સ્વરૂપ જે કંઈ પણ પરિસ્થિતિ સર્જાશે એની તમામ જવાબદારી ફક્ત અને ફક્ત સત્તાધીશો અને અધિકારીઓની રહેશે. આમ આદમી પાર્ટી સ્પષ્ટપણે બિલકુલ વ્યવસ્થિત રીતે, સારી ભાષામાં, સારી રીતે સમજાવી રહી છે સત્તાધીશોને કે ભાઈ, હવે બસ, બહુ થયું છે, હવે પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે, હવે તમારા વળતા પાણી શરૂ થઈ ગયા છે, એટલે પાણી શરૂ કરો, નહીં તો તમારા પાણી અહીંથી જ વળવાના શરૂ થઈ ગયા છે. બસ આટલું અમે કહેવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત.
પાણી એ જીવન છે, પરંતુ દાહોદમાં આ જીવનદાયી પાણીની સમસ્યા નગરજનો માટે માથાનો દુખાવો બની છે. શું નગરપાલિકા આ મુદ્દે ગંભીરતાથી પગલાં લેશે? શું દાહોદવાસીઓને સ્વચ્છ અને નિયમિત પાણી મળશે? આ સવાલોના જવાબ જાણવા DTV ન્યૂઝ સાથે જોડાયેલા રહો. આવા જ નિષ્પક્ષ અને સાચા સમાચારો માટે ડીટીવી ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો અભિપ્રાય કમેન્ટમાં જરૂર જણાવો. શું આવી સમસ્યાઓ નિરાકરણ થવું જોઈએ?